જુનાગઢ માંગનાથ રોડ વિસ્તારમાં ગટરના પાણી દુકાનોમાં ઘૂસી જતા વેપારીઓને થયું લાખોનું નુકસાન. વહેલી તકે ગટરના પાણીની સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ કરી. જો કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યાના માર્ગે આંદોલન કરવાની અને વેપારી દ્વારા ચીમકી વિચારવામાં આવી હતી. Story report by Paresh Budhpati, Junagadh.
હું ફાલ્ગુની ભટ્ટ, હું માંગનાથ રોડની રહેવાસી છું. અહીંયા પ્રિયા કોમ્પ્લેક્સમાં રહું છું. આ જેસીબી એ કર્યું ત્યારથી ગટરનું પાણી અમારા બોરમાં ભળી ગયું છે અને અમારે ઘેરે ઘેરે બધાને પેટમાં ઇન્ફેક્શન થઈ ગયું છે. મારી દીકરી શુક્રવારની હેરાન છે, આજે એને અંતે એડમિટ કરવી પડી. તમારે વોટ જોતો હોય ત્યારે દોડી દોડીને બાયણા ખખડાવી ખખડાવીને આવો છો, પણ હવે અમે નક્કી કર્યું છે કે અમે કોઈ તમને વોટ નહીં દઈએ. અમારા બધાનો આ એક જ મત છે.
મારું નામ હરેશભાઈ જોશી. અમે માંગનાથ રોડ ઉપર અમારી શોપ આવેલી છે, પ્રિયા કોમ્પ્લેક્સ અંડરગ્રાઉન્ડ, શ્રી પાવન હેન્ડલૂમ. 13 તારીખના રોજ આ લોકોએ જે રોડ રિપેરિંગનું કામકાજ શરૂ કર્યું છે ત્યારથી લઈને આજ સુધી અમારે પાણીનું એટલું બધું આવી જાય છે કે દરેકે દરેક શોપની અંદર અમારે લાખો રૂપિયાની નુકસાની થઈ છે. માલ કાપડનું કામકાજ છે અમારે હેન્ડલૂમ, એટલે તમામે તમામ માલની કોઈ કિંમત નથી રહી, લાખો રૂપિયાનું નુકસાની થઈ છે. હવે એનો અમે એટલી વખત ત્યાં કોર્પોરેશનમાં જઈને એપ્લિકેશન આપી, 4-5 વખત એ લોકો જોઈને આવી ગયા, પણ કોઈ જાતનો એનો નિર્ણય લેવામાં આવ્યો નથી કે આવીને નીકળી જાય છે. જેટલા કર્મચારી આવે છે કે છે થઈ જશે, થઈ જશે, હજુ સુધી અમારે નિકાલ નથી થયો. આજે 17 દિવસથી અમે મુશ્કેલીનો સામનો કરીએ છીએ અને આજ તો એનાથી વિશેષ પાણી આવી ગયું છે. માલ અમારે હેન્ડલૂમનો છે અને બધી ભારે આઈટમ છે, મેરેજને અનુલક્ષેની, એની તમામે તમામ માલ ઉપર પાણી ફરી વળ્યું છે.
શું રજૂઆત તમારી હવે?
હા, એટલે હવે એનો કોઈ યોગ્ય નિર્ણય કે નિકાલ લાવવા વિનંતી. જો આનો કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે જવું પડે છે, ફરજિયાત છે.